હેલો મિત્રો, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવા લોકની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આપણે થઈ જઈએ તૈયાર, સરસ મજાના, ને જવાનું છે જો કે આપણે ડેલી જેમ કામે. કામની વેલા આપણે જવાનું છે, ગાડીનું કંઈક કામ છે એના માટે શોરૂમે, કારણ કે ગાડીના પૈસા દેવાના બાકી છે હપ્તો જો કે. તો એ પાછો આવી જશે હજી બે દી પહેલાં વિરોધ પાછો કહે છે કે હપ્તો, એનું શું રીઝન છે ખબર નહીં. એ સોલ્વ કરશું પછી જાવ સીધા કામે. અને કામે પણ આપણે MPDનું કામ છે, ખોલવાનું છે. એના લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો જઈ ગયા હવે, let's go જલ્દી. મમ્મી કામ કરે છે એનું વાસણ ધોવાનું અને આપણી ગાડી ઓલરેડી બહાર છે, તો હવે આપણે જવાનું છે એ કામે. બહાર ગાડી છે એટલે જઈએ, let's go. આવી ગઈ છીએ બહાર અને જો કે પંપનું ખોલવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મેં વાત કરી હતી એ રીતના. જો આ પંપનું તમને દેખાડું તો અત્યારે ખુલે જ છે, એને બધું હાલે છે સ્ટેમ્પિંગની. કાળુભાઈ ટાંકો ખોલે છે અત્યારે. અહીંયા હું આવી ટાંકો ખોલવાની છું, હમણાં જવાનું છે. જો ખોલે છે ને અત્યારે પંપે બધા કોઈ છે નહીં. જો બધા દિનભાઈ પણ જો આવી રીતના છે. આ બધું ખુલશે એટલે અંદર કેવી આવે મને મોનિટરિંગ જો. હા, જોરદાર. જો કે ડોર MPDનું ડોર લોક તો કરી નાખો. હવે ટાંકો ખાલી કરવાના આવી જા. ડેન્સિટી લેવાની છે તો લઈ લઈએ ડેન્સિટી, પછી જોઈએ શું કરીએ. હવે રીલ બિલ બનાવવાનો વિચાર છે તો રીલ બિલને બનાવશું અને એવું કરીએ. ત્યારે આવી ગયા છીએ બહાર અને આપણે કરીએ છીએ જો કે અત્યારે શૂટિંગ. હમણાં રીલનું શૂટિંગ પણ કરવું છે મારે, થોડુંક રીલમાં પણ કરવાનું છે તો રીલનું કરીશું. અને અત્યારે આ ટ્રક જો કે ભરાય છે, આસીન ભરે છે અને ટાંકો ખાલી કરીને આપણે અહીંયા પાર્કિંગ કરી દીધું છે. બાકી પંપમાં કંઈ કીધા જેવું કંઈ છે નહીં ફિલહાલ, કારણ કે મંદી છે અને ગ્રાહક પણ આવતા નથી. તો શું કરું, મને પણ કંટાળો છે, હું પણ અંદરથી થાકીને આવ્યો. પછી બા મેં કીધું પડી શૂટિંગ કરી લઈએ. અત્યારે રીલ ગોતું છું, સારી બનાવવી છે, તો વિચાર છે બનાવવાનો, તો બનાવશું અત્યારે રીલ. તો જોઈ છીએ બની કે નહીં. બાકી તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડા સમયમાં મને વન કે કરી દો, જેથી કરીને મારે એક વસ્તુ લેવી છે, આઈફોન લેવું છે. તો આઈફોન માટે આપણે ઉદઘાટન વન કે થાય ને ત્યારે હું આઈફોન લઈ, બાકી તો નથી આવવાનો. વન કે થઈ ગયા એટલે આપણે આઈફોન નવો જોડાવાનો છે, બરોબર? વન કે કાંઈ કાંઈ કરી દો, પછી લઈ લઈએ આઈફોન, બરોબર? તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, બીજું શું. ઓકે મિત્રો, થોડી ઘણી રીલ પણ બનાવી લીધી છે. જો કે એવી બે અહીંયા જ બનાવી છે, બહાર તો નથી બનાવતો, મને થોડીક આમ બેચેની જેવું થઈ જાય, કેમ બનાવું કેમ કરશું, પણ થોડી થોડી શીખું છું એના માટે હું ઉપાડ્યું નથી. પણ હમણાં રીડિંગ ને વેડિંગ આવી જાય એની પહેલાં આપણે દરેક નાસ્તો કરી લઈએ. નાસ્તોમાં તો હું ઘરેથી જ લાવ્યો છું, બાકી આજ મેં બબલા બબલા બંધ કરી દીધા ખાવાના. અને હમણાં આપણે દરેક જોઈએ ને હિસાબ હિસાબ કરીને જઈએ ઘરે. બીજું શું, આજે લેવું છે વસ્તુઓ લઈ શકું તો પોસિબલ થઈ શકે, બાકી તો જોઈએ હવે. Let's go.